હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં? તો સ્વાગત છે નવા બ્લોકમાં તમારું. ને આજે જઈ રહ્યા છે બહાર, તો જોતા રહેજો, કેમ કે આપણે આજે પતંગ પતંગ લેવા જવાની છે, તો આવીને પછી ઉડાડવાની છે, બરોબર? તો જોજો. ને કાલે જવાનું છે બહાર, તો કાલના વિડીયામાં ધોમ ધોકાર મજા આવશે. ને આજના વિડીયામાં આપણે પતંગ ઉડાડવાની છે ચોક્કસ, તો બના રહેજો. ને હવે જાય છે બહાર, તો હું ને જયપાલ આમ બધા છે.
હાલો મિત્રો, તમારે આવું છે.
હા, પછી મળીએ આપણે પાછા.
આ કેળો ખડબડ કેળો કેળો ખડબડ ખડબડ થાય જો વળે. ટાટ ટાટ. આ રોડ બનાવો ત્રણ લાખ ત્રણ લાખ ના બે કરોડ.
મંજૂર થઈ ગયો અમારે.
હા, સરકાર મંજૂર કરાવી.
આ કંપની છે જોરદાર છે, અહીંયા કોઈને આવવું હોય તો કહેજો.
હા, ક્યુસી લેબ.
લોખંડની કંપની છે, આમાં લોખંડ ભેગું કરવાની. કામ હતા એટલે અમે આ બેંકિંગમાં આવ્યા હતા, પણ કાંઈ ખાસ નહોતું, બરોબર? તો જો તો આવી થઈ છે કરવાનું રખડવા.
હમ
હા, આમ અમારી વાટ જોઈ ઊભા છે, દેખાય. તો આપણે ગયા હતા આ દુકાને, જુઓ વર્તી લેજો. તો દુકાન પતંગની ફિરકી લેવા આવ્યા છે, પતંગની ફિરકી જોઈ શકો છો. જયપાલભાઈ કંઈક પસંદ કરે છે, ગરેડા ને ભરેડા ને, તો આપણે લઈએ પછી મળીએ પાછા. પતંગ લેવાઈ ગઈ છે, જુઓ જયપાલના હાથમાં છે.
કેટલી છે?
દસ લે જયપાલ. હા જો, હાલો આ કમ્પ્લેટ લેવાઈ ગઈ છે, તો હવે જાય. તો હવે જઈએ છીએ ઘર તરફ.
ફુગા લેવા.
તો હવે આ બધું જોજો તમે, બરોબર?
ફુગા લેવા જાય. ફુગા લેવા.
ફુગા લેવાના છે, એકાદો ફુગો લઈએ, બરોબર, ટ્રાય કરવા માટે કેવો છે. બાકીનું તો હજી તો ઘણું કામ છે, જાય આગળ. છે કરિયાણા વાળાની અહીંયા જુઓ, લેવાનું હોય લઈ લઈએ. દેખાય છે? જો
બધા વયા જાય હો.
જો ઉડે, જો આ છે ને, આ કેમેરામાં ના પાડે, આવતું નથી.
ભાઈ આટીવાળી. તો મિત્રો આપણે બાજ લઈ લીધું છે, ઘેરે જઈને ઉડાડવાનું છે ફટાફટી. ઘેરે ઝાઝી બધી વસ્તુ આ બધું લીધું છે, તો હાથું ને એથી નહીં રહ્યા, ઘેરે જઈને આપણે મળીએ પછી. ઓકે મિત્રો, આવી ગયા છે ઘેરે. તો આ આપણું બાજ અહીંયા બાંધી દીધું છે, કેમ કે એ પાછું ઉડી જાય. તો આને બાંધી દીધું, મેન મેન પગાડ્યું આને, બરોબર.
ને હું તો એલા ઉડાડવાનું છે.
તો જયપાલભાઈ તૈયારી કરે છે હવે ગરેડાની.
ખાઈ લો ભાઈ.
તો આપણે હવે જઈએ ઉડાડવા, અહીંયા આપણે મળીએ, બરોબર.
આ આ આ બોલ.
તો મિત્રો આજે તો પતંગનો દિવસ નથી, કાલે છે, તો આપણે કાલે ઉડાડવાની છે. આજ તો લઈને આવ્યા છે, બરોબર. તો પહેલાં શરૂઆતમાં જોઈ લો પતંગની જગ્યાએ શું ઉડાડવાનું છે. તો આજે આપણે એ ઉડાડશું. તો આગળ તમને બતાવું તો તમે જોઈ લીજો શું છે એમ.
જો તારી ઉપર આવ્યો, જો દેખાય.
તો જયપાલભાઈ શરૂઆત કરી દીધી છે, તો હવે હું તમને બતાવું.
દેખાય નહીં આવ્યો.
આ પણ જો, તો હવે એને આપણે અધર જવા દેવાનું છે.
આ પકડવા એમાં ગરાળો થી
તો હું જાઉં છું ઉડાડવા, અને કાલે ઉડાડવાનું છે પતંગ.
જોઈએ.
જો હવે છે ને
હવે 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 હાલે લે.
ચાલો કે તો આ જાય ને વેહ વેહ ઘડીક જવા દે, ઓલા હું જવા દો. હાલો સ્ટાર્ટ, હાલો બાજ ગઈ. હાલ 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 હાલ, એમ તારે હેઠું નહીં. હા હાલ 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 બાજ. આજ અમારે બાજ ઉડાડવાનું છે, કાલ ઉડાડવાનું છે પતંગ. જો જો, હા જો તો કેવું ઉડે, રેડી ઉડે બાજ? હે
હમ.
એ જો તો જો તો પતંગ કરતો તો આ દોરો એટલે હાથમાં લાગી જવો છે.
આમ જરીક આ ખેંચી વહી જાય.
લે પાછો
રેવા દે, રેવા દે, વિડિયો લોવા મને.
ક્યાં જવાનો છે? બસ છેડી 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 છેડી. તડકો થઈ ગયો છે ફૂલ, તો વિડીયો થઈ જશે લાંબો, એટલે હવે આ ઉડાડે છે બાજ.
હા દો.
તો તમે જોઈ લ્યો પેલા, પછી આપણે હેન્ડ કરશું. જાઓ જો જાઓ જો, વાહ વાહ. બાજની ઉડાડ ઓલી છકલિયું શું જાણે,
અરે
માર્કેટમાં આવવા માટે કટલી નોટું ફરે.
જવા જતો જ જાય.
પકડો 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 બા.
હા, જો જાય જો જાય. હા, ઓકે મિત્રો, હવે આપણે હેન્ડ કરીએ, બરોબર? તો પતંગ લાવ્યા છે જાજી બધી, તો એ આપણે ઉડાડવાની છે કાલે.
હાલે હાલો.
તો બના રહેજો, જોતા રહેજો ને મળશું કાલે નવા વિડીયામાં, બરોબર? કેમ કે આજ મોડું થઈ ગયું છે ને વિડીયો પણ લાંબો થઈ ગયો છે. મારી બાજ બહાટી બોલાવે છે. હવે આપણે મળશું કાલે નવા વિડીયામાં, ત્યાં સુધી આવજો, બાય બાય.